ભરૂચ શહેરવાસીઓની વર્ષોની માંગ હતી કે ભરૂચ શહેરમાં અશાંત ધારા લાગુ કરવાની માંગ આખરે પૂર્ણ થઈ હોય તેમ રાજ્ય સરકારે છેતાલીસ વિસ્તારોમાં અશાંત ધારા લાગુ કરતું જાહેરનામું બહાર પાડતા ભરૂચવાસીઓ માટે ખુશી જોવા મળી રહી છે. ભરૂચ શહેરમાં અશાંત ધારા લાગુ કરવા માટે જૂના ભરૂચના લોકોએ વારંવાર રજૂઆત તથા આંદોલન તેમજ ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્રો પાઠવીને પણ રજૂઆત કરી હતી. જે ભરૂચ શહેરના ગૃહ વિભાગના મંત્રી પ્રદીપસિંહ જાડેજાના સંવાદમાં ભરૂચવાસીઓએ ભરૂચના વિવિધ વિસ્તારોમાં અશાંત ધારા લાગુ કરવા ઉગ્ર રજૂઆત કરી હતી. જે ભરૂચવાસીઓની વર્ષો પુરાણી માંગને ધ્યાનમાં લઈ આખરે ભરૂચ શહેરમાં છેતાલીસ વિસ્તારો જેવા કે નવગ્રહ મંદિર, જૂની કોર્ટ, પશ્ચિમ ચૂના રવાડ, કાચલી પીઠ, કબૂતરખાના, જૂના ભરૂચ, ખાલસાવાડ, કોઠી રોડ, એદ્રેસવાડ, જાલિયા મસ્જિદ, સોનેરી મહેલ, મલેકવાડ, ડૂમવાડ, પુષ્પાબાગ, બળેલી ખો, બટુકનાથ અખાડો, સુથારનો ટેકરો, ચુનારવાડ ચોક, બહારની ઉડાઈ, દાંડિયા બજાર, ન્યૂ આનંદનગર, મારવાડી ટેકરો, ધોળીકુઈ બજાર, મુસાફરખાનું, મુસાફર જીમ કમ્પાઉન્ડ, હરિજનવાસ, લાલ બજાર, રાણા સ્ટ્રીટ, ફાટા તળાવ, ગંડેરિયાવાડ, હવેલી ફળિયા, ધોબીવાડ, ત્રણ કુવા, લીંબુ છાપરી, વેજલપુર ગોકુલનગર, મુસ્લિમ ખારવાવાડ, મુસ્લિમ ભાલિયાવાડ, વેજલપુર સોદાગરવાડ, વેજલપુર પારસીવાડ, પીરકાઠી માલીવાડ, કુંભારિયા ઢોળાવ, લીમડી ચોક, સંતોષી માતા મંદિર વિસ્તાર, સંતોષી વસાહત, નન્નુમિયા નાળા પાસે, કસક માછીવાડ વિસ્તારોમાં અશાંત ધારા લાગુ કરતા ભરૂચવાસીઓમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે આ જાહેરનામું પાંચ વર્ષ માટે લાગુ રહેશે, જે બાદ પાંચ વર્ષ પછી નવું જાહેરનામું થનાર હોવાનું ભરૂચ જિલ્લા કલેક્ટર રવિકુમાર અરોરાએ માહિતી આપતા જણાવ્યું હતું.
ભરૂચ જિલ્લાના અમુક વિસ્તારોને અશાંતધારા કાયદા હેઠળ મૂકવામાં આવ્યા છે અને અશાંતધારા કાયદા હેઠળ લાગુ થવાથી આ વિસ્તારમાં કોઈપણ મિલકતની ખરીદ વેચાણ અથવા ભાડુઆતને આપવા માટે કલેક્ટરની પરવાનગી જરૂરી છે. ઘણા વખતથી આ સરકારના હેઠળ વિચારણામાં હતી. ગૃહ અને મહેસૂલ ખાતાની પુખ્ત વિચારણા પછી આ જાહેરનામા કરવામાં આવ્યા. આમાં ભરૂચ જિલ્લાના A division, B division, C division ત્રણેય ડિવિઝન પોલીસ સ્ટેશનના અમુક વિસ્તારો આવે છે અને આ જાહેરનામા પાંચ વર્ષ માટે એટલે સાત માર્ચ બે હજાર ઓગણીસથી છ માર્ચ બે હજાર ચોવીસ સુધી અમલમાં રહેશે.
જૂના ભરૂચમાં અશાંત ધારા લાગુ કરવા સમગ્ર જૂના ભરૂચના લોકોની માંગ રહી હતી અને વારંવાર ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્રો પાઠવ્યા બાદ ભરૂચના ધારાસભ્ય, લોકસભાના સાંસદ તથા ગૃહ વિભાગના પ્રદીપસિંહ જાડેજાને પબ્લિક સંવાદમાં રજૂઆત કરાઈ હતી, જેમાં પ્રદીપસિંહ જાડેજાએ દયાધરણા આપી આજે જાહેરનામું પાડતા ભરૂચવાસીઓ માટે ખુશીની વાત છે. ભરૂચમાં અશાંત ધારા લાગુ કરવા છેલ્લા ચાર વર્ષથી હિન્દુ સમાજ તથા સંગઠનોની માંગ હતી, જે સામી લોકસભાની ચૂંટણી ટાણે જ માત્ર પાંચ વર્ષ પૂરતું અશાંત ધારા લાગુ કરતો પરિપત્ર બહાર પાડી ચૂંટણી જીતવા માટેના પ્રયાસો થતા હોવાના આક્ષેપ સેજલ દેસાઈએ કર્યા હતા.
આજ રોજ અશાંત ધારા માટેનો પરિપત્ર જાહેર થયેલ છે. એમાં અમે પોતે એ વસ્તુને બિરદાવીએ છીએ, પણ જ્યારે ઇલેક્શનનો સમય પાસે છે અને તે જ ટાઈમે અશાંત ધારાનો કાયદો લાગુ કરવામાં આવ્યો. હિન્દુ સમાજની વારંવાર આ વસ્તુ માટે લાગણી ને માગણી બંને હતી, તો આજ રોજ જ આ કેમ, જ્યારે સામે ઇલેક્શન છે ત્યારે જ કેમ? અને કદાચ એવું બને કે પ્રદીપસિંહ જાડેજાજીએ જે પ્રમાણે અશાંત ધારાનો કાયદો લાગુ કર્યો છે, તો એમાં ખાસ જે મુદ્દાઓ છે તે ખાસ ધ્યાનમાં રાખવા જેવા છે કે પાંચ વર્ષના જે માટે છે તો પાંચ વર્ષની સરકારને ધ્યાનમાં રાખીને જ આ કાયદો બનાવવામાં આવ્યો છે. શું પાંચ વર્ષ પછી બીજું કંઈ નવું આમાં આવવાનું છે? તો ખાસ મારે આ વસ્તુ કહેવી કે અશાંત ધારાનો જે કાયદો છે એમાં જે બી જેમ આરટીઆઈ એક્ટિવેટ વિંગ્સ દ્વારા આરટીઆઈને નબળું કરવામાં આવ્યું હતું, જે પ્રમાણેના કાયદાની જોગવાઈ પ્રમાણે ફેરબદલી કરવામાં આવ્યા હતા, એ જ પ્રમાણે સેમ આમાં અશાંત ધારામાં બી ફેરબદલી કરીને કાયદો લાગુ કરવામાં આવ્યો છે. પણ આ એક વિષય જે છે એ ચર્ચાનો છે અને ઇલેક્શન સમયે જ આ પ્રકારની ગતિવિધિઓ જ્યારે તીવ્ર બને છે તો ખાસ હું હિન્દુ સમાજને આ માટે ખાસ કહીશ કે કોઈ બી જાતના લોભ લાલચમાં આવ્યા વગર તમારો મતનો યોગ્ય ઉપયોગ કરી અને તમારા પડખે જે વ્યક્તિ આવીને ઊભો રહે એને જ સાચી રીતે મત આપજો.
જૂના ભરૂચ સહિત અનેક વિસ્તારોની માંગણી હતી કે ભરૂચ શહેરમાં અશાંત ધારા લાગુ થાય, જે વાતની રજૂઆત સરકારમાં કરાતા ગૃહ વિભાગના પ્રદીપસિંહ જાડેજાએ ભરૂચવાસીઓની માંગણીઓને ધ્યાનમાં લઈ આજે ભરૂચના છેતાલીસ વિસ્તારમાં અશાંત ધારા લાગુ કરતો પત્ર જાહેર કર્યો છે અને આ સરકાર ભાઈચારામાં માનનારી સરકાર હોવાનું ધારાસભ્યએ જણાવ્યું હતું.
જૂના ભરૂચની અંદર ભરૂચની અંદર અનેક વિસ્તારોમાં અનેક નાના મોટા ઝઘડા થયા હતા, કોમ્યુનલ રાઇટ્સ થયા હતા. એને ધ્યાને લઈને કેટલાય સમયથી જૂના ભરૂચના તમામ વિસ્તારના લોકો, બધી જ કોમના લોકોની આવી ડિમાન્ડ હતી કે ભરૂચમાં જો અશાંત ધારો લાગવામાં આવે તો ખૂબ મોટો લોકોને ફાયદો થાય. અને આ ભાઈચારામાં માનનારી સરકારે ગઈકાલે રાત્રે, એટલે આજે સવારે, એ નોટિફિકેશન બહાર પાડ્યું છે. છેતાલીસ જેટલા એ ડિવિઝન, બી ડિવિઝન અને સી ડિવિઝન આમ જૂના ભરૂચની અંદર નોટિફિકેશન બહાર પાડીને અશાંત ધારાનું લાગુ આવનારા દિવસોની અંદર થશે. ખરેખર રાજ્ય સરકારને, માન્ય મંત્રીશ્રીને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું કે આ અશાંત ધારો ભરૂચની અંદર અમારી સૌની ડિમાન્ડ હતી. ધારાસભ્ય, સંસદ સભ્ય, સંગઠન, વિસ્તારના કોર્પોરેટરશ્રીઓ, આગેવાનશ્રીઓ, બધી જ કોમના આગેવાનશ્રીઓની આવી જે ડિમાન્ડ હતી એ આજે પૂરી થઈ છે. એ બદલ રાજ્ય સરકારને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું.
ભરૂચ શહેરમાં ગમે તેને મકાનો વેચાણો તથા ભાડે આપતા હતા, જેને લઈ વારંવાર વાતાવરણ તંગ બનતું હતું અને હિન્દુ સમાજના વિસ્તારમાં મુસ્લિમ મિલકત ન લઈ શકે અને મુસ્લિમ વિસ્તારમાં હિન્દુ સમાજનો વ્યક્તિ મિલકત ન લઈ શકે તે માટે બે હજાર પંદરથી અશાંત ધારા લાગુ કરવા આંદોલન ધરણા આવેદનપત્ર બે હજાર પંદરથી અશાંત ધારા લાગુ કરવા આંદોલન ધરણા આવેદનપત્ર બાદ આખરે અશાંત ધારા લાગુ થતાં ભરૂચવાસીઓ માટે ખુશીની વાત છે.
ભારતીય જનતા પાર્ટીની વિજયભાઈ રૂપાણીની સરકારે આજરોજ અમલ કર્યો છે. અમલ કરાવવામાં મુખ્ય ફાળો આપણા પ્રભારી અને ગૃહમંત્રી એવા પ્રદીપસિંહજી જાડેજા સાહેબ, આપણા ધારાસભ્ય શ્રી દુષ્યંતભાઈ, સંસદ સભ્ય શ્રી મનસુખભાઈ તેમજ સંગઠનના સર્વે આગેવાનો, અમારા જૂના ભરૂચના સૌ નાગરિકોની જે વારંવારની માગણી હતી, કલેક્ટરમાં પણ લોકલ લોકોએ બધાએ આ આવેદનપત્ર પણ આપ્યા હતા ભૂતકાળમાં, તે બધી માગણી પૂરી કરવા બદલ સર્વે આગેવાનોનો હું હૃદયપૂર્વક જૂના ભરૂચ વતી આભાર માનું છું. અને અમારી આ માગણી પૂરી કરવામાં પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાનો પણ એટલો સિંહ ફાળો રહ્યો છે, ત્યારે આપણા તબક આપના મારફતે એમનો પણ હું આભાર માનું છું.
આજે ચાર વર્ષના અંતે ભરૂચ શહેરમાં ગઈ સાત તારીખથી ભરૂચ શહેરમાં અશાંત ધારો લાગુ થયો છે. આ બાબતે અવારનવાર અમે ઘણા બધા આંદોલનો કર્યા, ધરણા કર્યા, લાગતા વળગતા અધિકારીઓ, મંત્રીઓ, કલેક્ટરોને બધાને મળ્યા. છેલ્લે પ્રદીપસિંહ જાડેજા જ્યારે અહીંયા ભરૂચ આવ્યા હતા અને પબ્લિક સંવાદમાં એમની જોડે અમારે આ બાબતે ચર્ચા થઈ હતી, ત્યારે એમણે હૈયાધારણા આપી હતી કે ટૂંક સમયમાં ભરૂચ શહેરમાં અશાંત ધારો લાગુ પડશે અને એ જે ગઈકાલ તારીખ સાત ત્રણ બે હજાર ઓગણીસથી ભરૂચ શહેરમાં અશાંત ધારો લાગુ થઈ ગયો છે. અશાંત ધારા એટલે ડિસ્ટર્બ એરિયા એક્ટ છે, જેની અંદર હિન્દુ વિસ્તારમાં મુસ્લિમ ભાઈઓ અને મુસ્લિમ વિસ્તારમાં હિન્દુ ભાઈઓ હવે મકાન નહીં લઈ શકે, જેને કારણે મુસ્લિમ ભાઈઓ એમના વિસ્તારમાં અને હિન્દુ ભાઈઓ પોતાના વિસ્તારમાં શાંતિ અને સુમેળભર્યા વાતાવરણમાં રહી શકશે, જે બાબતનો અમને ખૂબ ખૂબ આનંદ છે.